હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. મિત્રો, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હમણાં જ ગુજરાતના પ્રવાસે હતા, ત્યારે આપણા દેશની અંદર જે આસ્થાનું કેન્દ્ર છે, જે અખિલ બ્રહ્માંડના માલિક ભગવાન દ્વારકાધીશ જે દ્વારકાની અંદર વસી રહ્યા છે, તે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે આપણા betdwarkaની અંદર sudarshansetu સિગ્નેચર બ્રિજ જે હતો એનું નામ બદલીને sudarshansetu બ્રિજ રાખવામાં આવ્યું હતું અને એનું આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તો મિત્રો, આજે આપણે આ બ્રિજ વિશે થોડું વિડીયોની અંદર જાણીશું કે બ્રિજ કઈ રીતે બનેલો છે, એનાથી શું શું ફાયદો થશે અને બ્રિજના માધ્યમથી આપણા જે આસ્થાનું કેન્દ્ર dwarka છે અને betdwarka છે એને શું ફાયદો થશે અને જે આપણે યાત્રાળુઓ દર્શન કરવા માટે ભગવાનના સાનિધ્યની અંદર આવે છે એમને શું ફાયદો થશે, તો એના વિશે આપણે જાણીશું. તો મિત્રો, આ sudarshansetu જે બ્રિજ છે એની મંજૂરી આપણા દેશના union minister transport minister Nitin Gadkari દ્વારા 2016ની અંદર આપવામાં આવી હતી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ બ્રિજનું ભૂમિપૂજન જે સમારોહ છે એ 7 ઓક્ટોબર 2017ની અંદર કરેલો હતો. તો મિત્રો, આ બ્રિજની અત્યારે 7 વર્ષની મહેનત બાદ 2017ની અંદર, એટલે અત્યારે 2024 છે મિત્રો, 7 વર્ષની અથાગ મહેનત બાદ અખંડ ઉભેલો, સમુદ્રની વચ્ચે ઉભેલો, જેમ ફોરેનની અંદર તો આપણે બધા ઘણા બધા બ્રિજો જોયા હશે, પણ આપણા ગુજરાત રાજ્યની અંદર સમુદ્રની વચ્ચે ઉભેલો આ વિશાળ બ્રિજ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે હમણાં જ એમનું લોકાર્પણ થયું અને બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો. તો આ બ્રિજનું 7 ઓક્ટોબર 2017ની અંદર ભૂમિપૂજન સમારોહ યોજાયો હતો. આ બ્રિજ betdwarka જે ટાપુ છે એના ઉપર જે લોકો આઇસલેન્ડ ઉપર રહે છે, 8500 8500 લોકો ત્યાં જે વસવાટ કરે છે એમના માટે એક જીવાદોરી સમાન આ બ્રિજ સાબિત થશે અને દેશ અને વિદેશમાંથી આવતા લોકો માટે આસ્થાનું કેન્દ્ર આપણું જે ભગવાન દ્વારકાધીશનું betdwarkaની અંદર મંદિર છે એ અત્યારે આપણે બાય બોટ થ્રુ જતા હતા, હોડીમાંથી બેસીને જવાનું થતું હતું, જે અડધો કલાક કલાકનો ટાઈમ જવાનો અને કલાકનો આવવાનો, 2 કલાકનો ટાઈમ બગડતો હતો. એની જગ્યાએ હવે આપણે ચાલીને જઈ શકશું, બાય 4 વ્હીલ 2 વ્હીલ લઈને તમે જઈ શકો છો. તો વિધિન 5 મિનિટ, 5થી 10 મિનિટની અંદર તમે બ્રિજના જે સમુદ્રની અંદરથી આપણે બોટ મારફતે જતા હતા એ આપણે ડાયરેક્ટ હવે betdwarka ટાપુ ઉપર સીધા જઈ શકીશું. તો આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણા જે union transport minister Nitin Gadkari એ જે 779 કરોડના ખર્ચે આ બ્રિજની મંજૂરી છેક 2016ની અંદર આપી હતી અને આ 7 વર્ષના અથાગ મહેનત બાદ, 7 વર્ષ કામ ચાલ્યાના બાદ આ 2024ની અંદર આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બ્રિજનું લોકાર્પણ કરી અને એને ખુલ્લો મૂક્યો. તો આ જે betdwarka ટાપુ ઉપર 8500 લોકો રહે છે એમના જીવન માટે જીવાદોરી સમાન સાબિત થશે. ત્યાંના લોકોને અત્યાર સુધીની અંદર બોટની અંદર બધો સામાન, કરિયાણુંથી માંડી પાણી પીવાનું માંડી અને બધી વસ્તુ એમને બાય બોટ થ્રુ લઈ જવી પડતી હતી અને ત્યાંના લોકો માટે બહુ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. તો એમના જીવાદોરી સમાન આ બ્રિજ સાબિત થશે અને આપણા આસ્થાનું કેન્દ્ર માટે દેશ અને વિદેશમાંથી જે આપણા શ્રદ્ધાળુઓ છે ભગવાન દ્વારકાધીશના જે ભગવાન દ્વારકાધીશના સાનિધ્યની અંદર જે લોકો દર્શન કરવા માટે આવે છે એમને પણ હવે બાય ફોર વ્હીલ અને ટુ વ્હીલ સીધા betdwarka ટાપુ ઉપર જશે. તો આર્થિક રીતે, સામાજિક રીતે, બધી રીતે આપણા ગુજરાત રાજ્યને બહુ મોટો ફાયદો થશે. મિત્રો, આ બ્રિજની ડિઝાઇન વિશે થોડી વાત કરી લઈએ તો બ્રિજ છે કેબલ સ્ટાઇલિશ બ્રિજ છે, કેબલ સ્ટાઇલિશનો બ્રિજ છે. એનું મટીરિયલ કોન્ક્રીટ અને સ્ટીલમાંથી બનેલો છે. ટોટલ એની લેન્થ, ટોટલ લંબાઈ કેટલી છે તો 2320 મીટર અને 7612 ફૂટ લાંબો બ્રિજ છે. એની પહોળાઈ છે 27.2 મીટર્સ, 89 ફૂટ, 89 ફૂટ આમ પહોળો છે, 27.2 મીટર અને 2320 મીટર. અને બીજું કહીએ ફૂટની અંદર તો 7612 ફૂટ મિત્રો પુલ છે, લાંબો છે. તો આ વિશાળ સમુદ્રની અંદર બનેલો બ્રિજ કે જે આપણા જીવાદોરી સમાન અને શ્રદ્ધાળુઓ માટે બહુ જ હેલ્પફુલ સાબિત થશે. એનું construction SP Singla constructor PVT LTD કંપનીએ કરેલું છે. કન્સ્ટ્રક્શનનું કામ સ્ટાર્ટ થયું હતું 7 ઓક્ટોબર 2017ની અંદર મિત્રો, અને કન્સ્ટ્રક્શનનું એન્ડિંગ થયું 10 ડિસેમ્બર 2023ના રોજ. અને કન્સ્ટ્રક્શનનો ટોટલ કોસ્ટ 979 કરોડના ખર્ચે બનેલો મિત્રો આપણો આ sudarshansetu અટલ બ્રિજ, કે પાછળના વિડીયોમાં તમને બતાવીશ એનો આખો નજારો. અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણે ગુજરાત રાજ્યને જે ભેટ આપી છે કે એમનો આપણે આપણા ગુજરાત રાજ્ય વતી આપણે એમને ખૂબ ખૂબ એક દેશના નાગરિક તરીકે ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીએ છીએ કે આપણા ગુજરાત રાજ્યની અંદર આપણા આસ્થાનું કેન્દ્ર અખિલ બ્રહ્માંડના માલિક દ્વારકાધીશના સાનિધ્યની અંદર એક સરસ મજાનો આપણે બ્રિજ, જ્યાં વચ્ચે સમુદ્ર અને તમે સમુદ્રની મારફતે મિત્રો બ્રિજની બાજુની અંદર ગેલેરી પણ મૂકેલી છે કે તમારે બાય પેદલ જવું હોય, ચાલીને જવું હોય તો એના માટે પણ તમે જઈ શકો છો. ગેલેરીમાંથી આખો વ્યૂ લેતા લેતા, દરિયાનો આનંદ માણતા માણતા સાયકલ લઈને તમે જઈ શકો છો, ટુ વ્હીલર લઈને જઈ શકો છો, ફોર વ્હીલર લઈને જઈ શકો છો. તો આપણું આ ઓખાથી betdwarka જે એક આઇસલેન્ડ છે, ટાપુ છે, તો ઓખાથી betdwarka સુધી જવા માટેનો અટલ બ્રિજ કહી શકાય, જે આપણો સમુદ્રની અંદર વિશાળ ચારે ભાવ ફેલાઈને જે ઊભો હોય એનો જે નજારો છે મિત્રો, તમે જોવો એકવાર દર્શન કરવા ભગવાનના સાનિધ્યની અંદર આવવાનો મોકો મળે તો તમને આનો આનંદ માણવાનો ચોક્કસ લાભો મળશે. ત્યાં આપણે વાહનની અંદર motor vehicle, two wheeler, four wheeler લઈ જઈ શકીએ છીએ. અને ઓખા અને બેટ દ્વારકાની જે પબ્લિક છે એના માટે જીવાદોરી સમાન સાબિત થશે. એનું બીજું નામ છે ઓખા betdwarka sudarshansetu. અને સુદર્શન સેતુના નામથી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ બ્રિજને ખુલ્લો મૂક્યો છે. તો મિત્રો આ આપણો હતો જે સુદર્શન બ્રિજ, એ કઈ ટાઈપના મટીરિયલથી બનેલો છે, કેટલી લંબાઈ છે અને કેટલી પહોળાઈ છે, અને ત્યાંના જે આઇસલેન્ડ betdwarka ટાપુ છે એના ઉપર 8500ની જે વસ્તી છે આશરે, એ લોકો માટે જીવાદોરી સમાન સાબિત થશે કે ઓખાથી betdwarka ઉપર જે વસ્તુ લઈ જવી છે બાય રોડ, રિક્ષાથી કે ફોર વ્હીલ થ્રુ એ લઈ જઈ શકશે. તો આપણા ગુજરાતને એક અમૂલ ભેટ મળેલી. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હમણાં જ ગુજરાતના પ્રવાસે હતા, તો એમનું જે ઉદ્ઘાટન છે 25 ફેબ્રુઆરી 2024ના રોજ આપણા આ સુદર્શન સેતુને ખુલ્લો મૂકવામાં આવેલો હતો. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. આપણે સુદર્શન જે સેતુ છે એનો આખો નજારો અને એના વિશે જાણીશું. અને મિત્રો, જો ચેનલને હજી સુધી તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હો તો તમારી જે વિડીયો છે એના નામની બાજુમાં સબસ્ક્રાઇબના બટન ઉપર ક્લિક કરી અને આવા નવા વિડીયોમાં મળતા રહીએ અને બેલ બટન ઉપર ક્લિક કરી અને તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી અને મોટિવેટ કરો, જેથી તમારો ભાઈ નવું ને નવું કન્ટેન્ટ તમારા સુધી પહોંચાડતો રહે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો.